ફ્રેન્ડ્સ, આજે આપણે તલની ચીકી બનાવીશું. હવે આપણે તલ શેકી લઈશું. મેં અહીંયા તાસળું ગરમ કરવા મૂકી દીધું હતું. અહીંયા મેં અઢીસો તલની ચીકી બનાવું છું. હવે આપણે સારી રીતે શેકી લેવાના છે. એકદમ સરસ રીતે શેકી લઈશું. હવે આપણે સતત હલાવતા રહીશું. એકદમ સરસ રીતે શેકી લેવાના છે. હવે આપણે પાંચ મિનિટ સુધી શેકતા રહીશું. હવે આપણા તલ શેકાઈ ગયા છે. હવે આપણે બહાર કાઢી લઈશું. એક બાઉલમાં કાઢી લઈશું. આપણા તલ શેકાઈ ગયા છે. આ રીતના અવાજ આવવો જોઈએ. આ તમે જોઈ શકો છો, આ રીતનું હોવું જોઈએ. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે તાસળામાં થોડું પાણી ગરમ કરી લઈશું. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે ગોળ નાખી દઈશું. અહીંયા મેં સો ગ્રામ જેટલો ગોળ લીધો છે.
હવે આપણે ગોળને સારી રીતે ઓગાળી લઈશું. હવે આપણે એમાં થોડું તેલ નાખીશું. હવે આપણે ગોળને સારી રીતે પાયો આવવા દેવાનો છે. હવે હવે આપણો પાયો તૈયાર છે. હવે આપણે તલ નાખી દઈશું. હવે આપણે સરસ રીતે મેલ્ટ કરી લઈશું.
તલની ચીકી આપણે અલગ રીતે બનાવી છે. હવે આપણે બટર પેપરમાં લઈ લઈશું. હવે આપણે નીચે ઉતારી લઈશું. હવે આપણે બટર પેપરમાં સેટ કરવા મૂકી દઈશું. આ રીતની દબાઈને સેટ કરી લેવાની છે. આપણે ચીકી કટ કરી લઈશું. આ રીતના કટ કરીશું. હવે આપણી તલની ચીકી તૈયાર છે.